અમરુ મારા બાપુ ખૂન કરે દીકરી નજરો નજર જોયા છતાં હજી તારા કૈયા શંકા થાય છે ઘણી વાર જોઈ લો છે બેટા તું જગત તું જોયું નથી અહીં લોકો માલ મિલકત માટે સગા વાય નું ખૂન કરતા અચકાતા નથી તમે શું ખબર કે મારા મન પર શું વીતતું હશે ભગવાન જેવા મારા માલિક ને જેને મારા છે ને એને હું ફાંસી ને માચે નચડાવું તો મારું નામ હરસુર નહીં હરસુર નહીં

છોકરી હર બાજી નથી આ સિપાઈઓ નાદાન છોકરી અને કરી લેવાની મહેનત કે અને જ્યાં સુધી એ ના દસ્તાવેજ ઉપર કરે અને પૂજારે ને પડે ત્યાં સુધી હવે ની બહાર પગે મૂકી શકે તું ગમે તે કરી લે

હું તારા માટે મેવાની મીઠાઈ લઈ આવે છું અને જો તું મને લગ્ન માટે આ જોડે હું તને રોજ મેવા ને મીઠાઈ ખવડાવી

તો ખરેખર ગાણી થઈ ગઈ હું આ ગામ નો ધણી કેમ થઈશા ચોક્કસ કોઈ એને વળગાડ વળગ લાગે છે અરે બાપુ એને વળગાડ તો ભલે વળગે પણ મારા લગ્ન નું શું અરે તારા લગ્ન તો થશે તો દિલમણી શંકર અરે એ દિલમણી શંકર તો તમારા લખપતિ બાપ પાંચસો કોરી ની કોથળી લઈ ને કેમ ન પધાર્યા તમે મુંજાવ માં લાલી ના લાડકા બાપ મારા બાપ ને સમયસર આવવાની કુટેવ છે જેવા તમે ફેરા ફેરવશો કે તરત આમ અગ્નિ ની જેમ પ્રગટ થશે હાથ માં પાંચસો રાખ થઈ જશો અરે પણ રિવાજ પ્રમાણે હું ક્યાં ના પાડું છું એમાં ક્યાં મારા બાપ ની જરૂર છે દૈદ્યો ને અરે દિનમણી શંકર આ વરરાજાના બાપ પાસે થી કન્યા ના બાપ ને પાંચસો કોરી દેવી પડે એવો રિવાજ છે આપડે એમ હા તો તમે જરાય મુંજા માં

આ ત્રીજો ફેરવ પૂરો થયો તે કાઈ વાંધો નહીં આ તમારે બે હાજર કોરી તો મારા બાપ તરફથી થી થઈ ગઈ છે અને આ ચોથો ફેરવી દો એટલે બે હાજર કોરી મારા તરફ થી કેટલી થઈ ચાર હજાર બિન મિશંકર હા ચોથો ફેરોય પૂરો થયો હા એટલે હવે આ લગન પાકા થઈ ગયા ને અરે પાકા થઈ ગયા હવે આ લગ્ન માં કઈ થો થાય ને ઝડપે સલાક લોઢામાં લીટો થઈ ગયો હા તો લ્યો હવે હું તમને ખુલાસો કરું આ દિનમણી શંકર પણ હું છું અને પેલો દાળિયા વાળો ને ખમણ ઢોકળા વાળો જે હતો ને તે પણ હું છું તમારે જોવું હોય ને તો જોઈ લ્યો હું કોણ છું તમે મૂર્ખ નાશીરો મણી મેં તો દવા દઈ દે ને ઉપાય તો માત્ર હરિના હાથમાં જ છે આજ સુધી તો મારા હાથ ઘણા મળતા ઉભા થયા છે પણ આ તો નરિયું લાગે મેં ખુબ દાણા જોયા પણ કોનો પડ્યો છે

હવેલી ઉપર નજર રાખજે અને હું આ સમાચાર જઈને અમૃ ને પોચાડું છું મને કંઈ સુસ્તું નથી જો એમ જ હોય તો પછી બળને બદલે કર થી કામ લઈએ એકવાર સોનલ ને છોડાવી લે પછી તારે જે કરવું હોય તે કરજે નહીં તો તારા વેર ની સોનલ ભોગ લેવાશે

એ કહે છે કે એના તંબુરાના રણકાર થી ભલ ભલા રોગ ભૂત ફલિત બધું ભાગી જાય અરે મારે ભૂત ફલિત નથી બગાડવા ભાઈ મારે તો આ છે ને સોનલ ને સાજી કરવી છે થઈ ગઈ સમજો ને આ મારા તંબુરાના તારમાં અંતર મંતર ગંતર અંતર બધું જ ભરેલું છે માત્ર છેડું એટલી જ વાર જો સાધુડા તારો તંબુરો વાગ્યા પછી સોનલ દરવાજો નહીં ખોલે તો તો મારા તંબુરાનું માથું ઉતારી લેજો હે હા એટલે કે આ તંબુરો જેને મને વાર્તામાં આપ્યો તે મારા ગુરુજી તીકળા હા તો તારું તીકડમ શરૂ કરે તારા તીકડમ માં જે તું નાકામ ગયો

માલિકૃતિક્રામ શરૂ કરે પેલા પધાર તલવાર નીચે મારો संपूर्ण वगैरह का संपूर्ण तोड़ने कार सिंह घोर अन्याय प्रेम रोग मारो बचवानो नहीं कोई योग चिरा जी आजी चलो जी એક તરફતા તંબુરા જેવા વરરાજા ની સવાલ છે એક કોટ ભરી કન્યા ના નો સવાલ છે એના બાપ નો પણ સવાલ છે કઈક કરો ગુરુજી કઈક કરો ગુરુજી ગુરુજી મારું કઈક કરો સાચું ગુરુજી મારી પણ જેવા સાથે તેવા આપણા થી થવાય અરે કોઈ ખાતર નહી તો મારે ખાતર પણ આ લબાડ માણસ નું કામ કરી પછી મારે સૌ પ્રથમ કન્યા ને મળવું પડશે જરૂર થી મળો જરૂરથી મળ્યા અમે આપના સમજો ને કે કન્યા તમારી તો હું કલ્યાણ કરો તમે અંદર ન જાઓ ગોટાળો થઈ જશે અરે રાખી એક આત્મા પરવાનલ તારા દલડાના અહોર બાળી નાખે એ પેલા એ પેલા મારા પુણ્ય પ્રેમ ના અમે છટીશ અમી છ आमी छाटी? नहीं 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 कन्या आले आमी जय गुरुदेव जय गुरुदेव जय गुरुदेव जय गुरुदेव जय गुरुदेव जयत गुरुदेव ओ सुकन्या अति क्रोधमा तू अंध बनी छ अरे तो अरे महान ना असली रूप ने तोड़ा और अरे तेरा हाथी थथा अनर्थ में अटका જય ગુરુદેવ જય ગુરુદેવ મારું કેવું ન માન્યું શું પરિણામ આવ્યો અરે મારું માથું રંગાઈ ગયું હાથ ભાંગી ગયો હું તમારા પથ્થર લોહી પીધી છે झटकी जटकी आनंद मई हूँ तारी आ सुंदर काया माती भूत प्रेत ना वास नाश करीश हूँ तने नहीं छोडू नहीं छोडू Ha ha

તમે બોલો જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ તમે બોલો જય ગુરુદેવ નું ખણિત થાય તમે રાજી થ सुने जो सांभर कलेस सात सौ दिमापड़े दिन निकली जो वालों ची इतले जेम्हुंग को इम्करवा तैयार रची अंडे ए ऊँचाऊँ <coughs> ए नीचे पे लो पोज़ियो पोरिंगो पोज़ मेरे पता हो जाए पापा गुरुदेव महादे, महादेव महादेव ત્રણ દિવસ માં શું સારી થઈ જશે આ તો તમને ત્રણ દિવસ કીધા બીજા ને તો ત્રણ ત્રણ મહિના લગ્ન કરાવી પણ સારી થશે ખાતરી શું જો ખાતરી કરવા ચાતા હો તો જાઓ તમારા પુત્ર ને ની તૈયારીઓ કરો આજથી ત્રીજા દિવસે હું અગ્નિ સ્નાન કરીશ અવિશ્વાસુ લોકો માટે આત્મસમર્પણ કરવું એ આપણો ધર્મ છે